તો સિદ્ધાર્થભાઈ, આ વખતે ગેલોપ્સ ઇટેરિયા વાળા શું નવું લઈને આવ્યા છે?
इस बार हम लोग वफल लेके आए हैं, वो भी आइसक्रीम के साथ।
આઈસ્ક્રીમ કે સાથ, નયા કન્સેપ્ટ?
हाँ हाँ, नया कंसेप्ट।
તો મિત્રો, ગેલોપ્સ ઇટેરિયા વાળા લાયા છે આ વખતે તમારા માટે જોરદાર વફલ્સ. હવે તમે કહેશો વફલ્સ તો બધે મળે છે, તો ગેલોપ્સ ઇટેરિયા વાળા નવું શું લાયા? તો ગેલોપ્સ ઇટેરિયા વાળા નવું લાયા છે આઈસ્ક્રીમ વિથ વફલ્સ.
વાવ!
કેમ છો મિતુલભાઈ?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
મિતુલભાઈ, ગઈ વખતે તો આપણે નવા નવા કોમ્બો બતાવ્યા હતા ગેલોપ્સ ઇટેરિયાના, બરોબર છે? તો આ વખતે ધમાકેદાર શું લાયા છે ઓફરોમાં?
આ વખતે પણ આપણે નવા કોમ્બોઝ લાયા છે, એ બી જરા હટકે.
અચ્છા.
આપણા પાસે છે એક જીરા રાઈસ અને દાલ મખનીનો કોમ્બો અને બીજો છે છોલે કુલચા અને વેજ બિરયાની વિથ બટર મિલ્કનો કોમ્બો.
હા વેજ બિરયાની અચ્છા, તો આની પ્રાઇસ શું રહેવાની છે?
હા, પ્રાઇસ પણ એકદમ રિઝનેબલ રહેવાની છે. આ બે કોમ્બો આપને ટુ ટ્વેન્ટી નાઇનમાં જ અવેલેબલ છે ને આ કોમ્બો આપણો વન એટી નાઇનમાં અવેલેબલ છે.
હા, આટલું જ નહીં મિત્રો, અહીંયા બર્થડે અને કિટી પાર્ટી માટે પણ ઓર્ડર લેવામાં આવે છે અને એ પણ બેસ્ટ ફૂડ ક્વોલિટી અને અફોર્ડેબલ પ્રાઇસ સાથે. અરે, એક વસ્તુ તો કહેવાની રહી ગઈ, સુરતનો ફેમસ કોલ્ડ કોકો પણ તમને અહીંયા જ મળી રહેવાનો છે. વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે.
વીરને ઝરી ભરેલા ભરેલા ભરેલા, વીરને ઝરી ભરેલા.